બનાસકાંઠા જિલ્લામાં કસલપુરા બનાસ નદીમાંથી સાદી રેતીની ચોરી કરી જતા ત્રણ ડમ્પર ખાણ ખનીજે ઝડપી છ પોઈન્ટ પંચ્યાસી લાખ દંડ સ્થળ પર ઓનલાઈન વસૂલ કર્યો. રવિવારના રોજ રાત્રે ચેકિંગ દરમિયાન કસલપુરા બનાસ નદીમાંથી બિન અનધિકૃત રેતી ચોરી કરી લઈ જતા ત્રણ ડમ્પર ઝડપાયા છ પોઈન્ટ પંચ્યાસી. બનાસકાંઠા ભૂસ્તર શાસ્ત્રી ગુરુપ્રીત સિંઘના માર્ગદર્શન હેઠળ તપાસ ટીમના રોયલ્ટી ઇન્સ્પેક્ટર રાકેશ નંદાણીયા દ્વારા કાંકરેજની બનાસ નદીમાં રેતી ચોરી અટકાવવા આકસ્મિક ચેકિંગની કરવામાં આવતા ત્રણ ડમ્પર રોયલ્ટી પાસના આધાર પુરાવા વગર સાદી રેતીનું બિન અધિકૃત વહન કરવા બદલ અટકાયત કરી કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. કાંકરેજ વિસ્તારની બનાસ નદીમાં રવિવારે તારીખ એકવીસ નવ બે હજાર પચીસના રાત્રે ખાણ ખનીજ પાલનપુરની ટીમ રાત્રે કાંકરેજ વિસ્તારમાં બનાસ નદીમાંથી સાદી રેતીનું બિન અધિકૃત ખનન થતું હોય રાત્રે કંબોઈ, ઉમરી, શિહોરી, કસલપુરા વિસ્તારમાં ચેકિંગમાં હતા, ત્યારે કસલપુરાની બનાસ નદી તરફથી ત્રણ ડમ્પર રેતી ભરી આવી રહ્યા હતા, ત્યારે ઊભા રાખી તપાસ કરતા ત્રણેય ડમ્પર પાસે કોઈ આધાર પુરાવા મળ્યા ન હતા. જેથી ત્રણ ડમ્પર નંબર જીજે અઢાર બીટી સત્તાણું જીરો આઠ, જીજે ચોવીસ એક્સ સાડત્રીસ જીરો સાત, જીજે ચોવીસ એક્સ સિત્તેર જીરો પાંચ નવ ને સાદી રેતી બિનઅધિકૃત રીતે વહન કરી લઈ જતા અને સરકારની તિજોરીને નુકસાન કરી રહ્યા હતા. જેથી આ ત્રણેય ડમ્પરને રોકાવી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી હતી. જેમાં ત્રણ ડમ્પરોને ઓનલાઈન દંડની કાર્યવાહી કરવામાં આવતા રૂપિયા છ પોઈન્ટ પંચ્યાસી લાખ વસૂલ કરવામાં આવ્યો હતો અને દંડ સ્થળ પર ઓનલાઈન ભરપાઈ કરવામાં આવ્યો હતો. બનાસકાંઠા જિલ્લામાં આવેલી બનાસ નદી ભૂમાફિયા અને યેન કેન પ્રકારે પોતાના પેતરા ચલાવી પ્રકારે પોતાના ખેત પેતરા ચલાવી સરકારની આંખમાં ધૂળ નાખી પોતાના કિમિયા ચલાવી રહ્યા છે. જો કે લીઝ હોલ્ડરનો કોડ ભાડે રાખી આજુબાજુમાં ગ્રામ્ય પંચાયતની માલિકીના સર્વે નંબરમાં રાત દિવસ સાદી રેતી ખનન કરી પોતાના સ્ટોક સુધી લાવી કાળા કારોબારને સફેદ કરી સરકારના તિજોરીને નુકસાન પહોંચાડી રહ્યા છે. ખરેખર ખાણ ખાણ ખનીજ વિભાગ લાલ આંખ કરી ક્યાંથી ભરાયેલ તેની ઝીણવટભરી તપાસ કરવામાં આવે ને સીએમટી પ્રમાણે દંડ આપે તો દૂધનું દૂધ અને પાણીનું પાણી બહાર આવે તેવું પ્રજા ઈચ્છી રહ્યા છે. તો કેટલાય ભૂમાફિયાની સ્થાન ઠેકાણે આવશે. કાંકરેજ તાલુકાની બનાસ નદીમાં મોટા પ્રમાણમાં ડીસા, વાસણા, દસાનાવાસ, છત્રાડા, અરણીવાડા, જમણાપાદર, બુકોલી, ઉમરી, કંબોઈ, દુદાસણ, કસલપુરા, આમલુન, મોટા જામપુર, ટોટાણા, ભદ્રવાડી, સુદ્રોસણમાં રેતી ચોરી કરવામાં આવી રહી છે. જેમાં પાલનપુર ખાણ ખનીજ વિભાગના કર્મચારીઓએ લાલાંગ કરતા લીઝ ધારકોમાં હડકંપ મચી ગયો છે. જ્યારે ચેકિંગ ટીમ રાત દિવસ પેટ્રોલિંગ કરી રહી છે. અહેવાલ રામજીભાઈ રાયગોર, કાંકરેજ, બનાસકાંઠા.